હેલો, જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સેન્ડો રીંગણ અને બટાટાનું બાફીને ગ્રેવીવાળું શાક.
સેન્ડો રીંગણ અને બટાટાના ગ્રેવીવાળું શાક બનાવવાનું છે. આની ગ્રેવી કરીશું અને બાફી દઈશું. એક ગ્લાસ પાણી વેડીને ત્રણ સીટી થવા દઈશું. જીરું એડ કરીશું, રઈ મેથી એડ કરીશું, તમાલપત્ર એડ કરીશું, હિંગ એડ કરીશું, લસણ, મરચું અને ધાણાની પેસ્ટ એડ કરીશું, ગ્રેવી એડ કરીશું ટામેટાના ડુંગળીની, મીઠો લીમડો એડ કરીશું, પાણી એડ કરીશું, મીઠું એડ કરીશું, હળદર એડ કરીશું, ધાણા જીરું પાવડર, લાલ મરચું, ગરમ મસાલો, રીંગણ અને બટાકા બફાઈ ગયા છે. ગ્રેવી પણ તૈયાર થઈ ગઈ છે. એડ કરીશું અંદર. ખૂબ જ સ્વાદિષ્ટ એવું ટેસ્ટી શાક બનાવ્યું છે. બટાટા અને સેન્ડો રીંગણનું શાક તૈયાર થઈ ગયું છે. આજની રેસીપી મારી તૈયાર થઈ ગઈ છે. મિત્રો, તમે જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવું શાક બનાવ્યું છે. તેને તમે પૂરી સાથે ખાઈ શકો, રોટલી સાથે પણ ખાઈ શકો. જલ્દી જલ્દીમાં તમારે બનાવવું હોય કે શું બનાવવું, શું ના બનાવવું, તો આ રીતે બાફીને તૈયાર કરીને ગ્રેવીવાળું શાક તમે જરૂરથી ઘરે બનાવી શકો છો. મિત્રો, ખીચડી સાથે પણ શાક ખાઈ શકાય. ખૂબ જ આનંદ આવશે આ રીતે શાક બનાવીને ખાવાથી. બાફીને શાકભાજી બનાવવા બનાવવાથી ખૂબ જ સારો એવો ટેસ્ટ આવતો હોય છે. તો આજની રેસીપી મિત્રો તમને જરૂરથી મારી ગમી હશે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો. ચલો મળીશું નવી રેસીપી સાથે. બાય.